માતાજી, જય વિહતમાં. હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા સારા જ હશો. મારા અને મારા પરિવાર તરફથી તમને હેપી ન્યૂ યર, નવ વર્ષની બહુ બહુ અભિનંદન. તો આજે દિવાળીના વેકેશન પડ્યા છે ને આપણે આવ્યા છે બેનની ઘરે. બેનના ઘરે તો હમણાં નંદેસરી ગામમાં ઊભા છે ને અહીંથી પ્રોગ્રામ કર્યો છે કે અનગઢ જઈએ. તો આપણે સુરતથી ગાડી લઈને આવ્યા હતા ને હવે ગાડી લઈને આપણે અનગઢ જવાનું છે પગે લાગવા. તો ચાલો આ બ્લોગમાં બન્યા રહેજો, આ બ્લોગમાં બહુ મજા આવવાની છે. અને જોઈ શકો છો અહીંથી આપણે અનગઢનું મિનિમમ 2 કિલોમીટર હશે. એક ભાઈને પૂછ્યું હતું તો અહીંથી આપણે બ્લોગ કન્ટિન્યુ કરે. તો ચાલો આપણે અહીંથી કન્ટિન્યુ.
જય મેલડીમાં.
જય મેલડી.
હે મેલડી મેલડી કરતો એ જીવડો જાતો રહેશે, જીવતર જાતું રહેશે. એ મારી મેલડી, એ મારી મેલડી.
તો આપણે એમના સહારે જઈ રહ્યા છે અનગઢ. તો જોઈ શકો છો આપણે ત્રણ જણા જઈ રહ્યા છે. આર્યો મારો ભાણ્યો એવું કઈ છે. તો ચલો.
મારી રાની મેલડી. એ મારી માતા, એ મારી મેલડી. એ
જહો.
એ વેણ ખાલી જાય નામાં, વચન તારું જાય ના. એ વેણ ખાલી જાય નામાં, વચન તારું જાય ના. એ મારી મેલડી, એ મારી મેલડી, વાહ મેલડી, એ મેલડી મેલડી કરતો એ જીવડો જાતો રહેશે, આ જીવતર જાતું રહેશે. એ મારી મેલડી, મારી રાની મેલડી.
તો એ જોઈ શકો છો ઘણી ખરી વસ્તુઓ મળે છે. તો ચિરાગભાઈ કેવું લાગે છે?
મસ્ત.
મોજ. તો ચાલો આપણે બી આપણે માતાજીના મંદિરે દર્શન કરશું. કેવા થાય છે દર્શન, ભીડ બી બહુ છે, જોઈ શકો છો તમે.
મારી હા.
તો જોઈ શકો છો ફાઇનલી આપણે ફૂલ હાર લઈ લીધા છે અને હવે જઈએ છે મંદિરે. તો ચાલો આપણે મંદિરે જઈએ, દર્શન કરીએ. ચાલો
હેલો ગાઈસ, અમે હે ને વડોદરાથી અમે આવીએ છીએ મસોણી મેલડીએ. અમે દર રવિવારે આવીએ છીએ અને અમે હવે પૂજા કરીને જઈએ છીએ, નીચે પણ જઈએ છીએ અમે. અને આ મેલડીમાના બહુ સચ છે.
તો અમાને બી મારવા લઈને આવ્યા.
મામા આવ્યા છે તો અમે હવે ફરવા લઈને, મામાને પણ દર્શન કરવા લઈને આવ્યા છે. ચાલો હવે દર્શન કરીએ.
ચાલો
જય હો. આ મારી રાજભા માડી. હા
તો ફાઇનલી ગાઈસ જોઈ શકો છો મંદિર આપણી પાછળ છે અને અનગઢ આપણે પહોંચી ચૂક્યા છે મસોણી મેલડીના મંદિરે. તો ચાલો આપણે મંદિરના અંદર જઈને દર્શન કરીએ. બહાર તો પહોંચી ચૂક્યા છે, ઘણી બધી ભીડ છે, જોઈ શકો છો બહુ ભીડ છે. તહેવારોમાં બધા આવે છે, તો આપણે બી આવી ગયા છે બેનના ઘરે. ભાણેજ, મેં અને મારી વાઈફ ત્રણ જણા આવ્યા છે. તો મંદિર આપણી પાછળ છે, તો ચાલો આપણે મંદિરના અંદર જઈએ, દર્શન કરીએ. ચાલો.
हो, भटकते भटकते न जाने कहाँ से, भटकते भटकते न जाने कहाँ से, तुम्हारे महल के करीब आ गया है, तुम्हारे महल के करीब आ गया है।
આ માનતા માનેલી હોય તો આપણે વજન કરીને આપણે માનતા પૂરી કરી શકે છે. જોઈ શકો છો મંદિર આવેલું છે, બહુ બધું પાણી છે. તો શું કહેવા છો તમે? ઘણું પાણી છે તો મંદિર આપણે લગભગ તો નહીં જવા દે, તો ઉપરથી જ દર્શન કરવાના છે. જોઈ શકો છો.
જય મેલડી, જય.
ચિરાગભાઈ, પાણી તો બહુ બધું છે. તો પેલા દર્શન કરે છે પબ્લિક. મંદિર છે, જોઈ શકો છો, એ ત્યાં બધા દર્શન કરે છે. પછી અહીંયા તો હમણાં જવાની મનાઈ છે, કેમ કે પાણી વધારે છે એટલે એમ જ ફરાઈને આવે છે પબ્લિકને. તો જોઈ શકો છો ઘણી પબ્લિક આવી છે તહેવારના થ્રુ.
ગાઈસ, આપણે હવે મંદિર જોડે પહોંચી ચૂક્યા છે અને અમે હવે મંદિર જોડે જવાના છે. અને આ મંદિર છે આગળ. અને પછી અમે પેન જવાના છે હોડિયા સહારે. અને અમે પેન જઈને પછી અમે
માતાજીના દર્શન કરશું, તો તમે બી બ્લોગમાં બન્યા રહેજો.
માતા
તો ચાલો આપણે બ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. જોઈ શકો છો ઘણી બધી ભીડ છે, પબ્લિક બી આવી છે.
જય જય
જોઈ શકો છો પેલું મંદિર છે જે મામૂલી આવા પથ્થરના નીચે છે. તો આ પથ્થર છે, ફોટો પાડ્યો છે. તો એ મંદિરે હમણાં પાણી આવી ગયું છે, તો પથ્થર દેખાતો નથી. તો આવું કઈ છે મસાણી મેલડી માનું મંદિર.
નદીમાં.
તો અહીંયા તમને ફોટા વોટા બધું મળી જશે. જોઈ શકો છો મસાણી માના ઘણા બધા ફોટા મળે છે.
આજે અમે ગયા તા, આજે અમે ગયા તા, આજે અમે ગયા તા મેલડી માના દર્શન જો મંદિરની ટોચે.
તો તમને બી દર્શન કેવા થાય છે કેજો તમે. જોઈ શકો છો અહીંયા નીચે એક મંદિર છે, તો આ મંદિરે બી લોકો દર્શન કરે છે. પેલે ના જઈ શકે તો અહીંયા દર્શન કરે છે. જોઈ શકો છો આ બી એક મહેનત મંદિર છે.
ભલે ભલે.
મારા દાદાને પહોંચી ગયા છે અને હવે દર્શન કરે છે.
તો બેન બી આવી ગયા છે, જીજુ બી આવી ગયા છે.
મેલડી મેલડી કરતો જાતો રહેશે, જીવ તારો જાતું રહેશે.
જય મેલડી માં, બધાની મનોકામના પૂરી કરજો.
એ મારી મેલડી, એ મારી મેલડી,
જય જય.
મેલડી મેલડી કરતો
બોલો મેલડી માત કી જય.
જાતું રહેશે. એ મારી મેલડી, મારી રાની મેલડી. એ મારી માતા, એ મારી મેલડી. એ વાહ ભાઈઓ, જય હો. વેણ ખાલી જાય નામાં, વચન તારું જાય ના. એ વેણ ખાલી જાય નામાં, વચન તારું જાય ના. એ મારી મેલડી, એ મારી મેલડી, વાહ મેલડી, એ મેલડી મેલડી કરતો એ જીવડો જાતો રહેશે, આ જીવ તારો જાતું રહેશે. એ મારી મેલડી.
તો ફાઇનલી આપણે મંદિર આવ્યા હતા તો દર્શન થઈ ગયા છે. તો આ એક ભાઈ મળ્યા છે, તો થોડી માતાજીની હિસ્ટ્રી કહે તો આ મંદિર કેવી રીતના બન્યું છે અને કેવી રીતે નામચીન છે. તો ભાઈ કેવી રીતના છે આ મંદિરની કઈ?
જય માતાજી.
જય માતા.
અમે અહીંયા આગળ મંદિરના ટ્રસ્ટી છે. જેમ કે તમે જોઈ શકો છો કે આટલું માતાજીની ધામની અંદર આટલું અનગઢ મસાણી માતાના મંદિરે આટલું પબ્લિક અત્યારે આવે છે.
આગળ
જ્યારે આ એ ટાઈમની વાત છે કે જ્યારે રાજા રજવાડા ટાઈમે જ્યારે અમારું જે અનગઢ ગામ ગોહિલપુરનું ગામ છે, જ્યારે અમારા રાજા રજવાડાના ટાઈમની અંદર જ્યારે સામેની સાઈડ તમે નદીની સાઈડ તમે જોઈ શકો છો કે પાણીની પેલી બાજુ, નદીની પેલી બાજુ ત્યાં આગળ કાનવાડી કરીને ગામ છે.
થોડો આગળ
ત્યાં આગળ જ્યારે મોગલોનું શાસન ચાલતું હતું, જ્યારે મોગલોનું શાસન ચાલતું હતું ત્યારે મોગલોએ આ બાજુ એવી વાત કરી હતી કે આપણે બેટી રોટીનો વ્યવહાર કરીએ. તો એ ટાઈમે એવો આ વાત કરી એટલે અમારા ગોહિલો જે છે અમારા રાજા રજવાડાના ટાઈમમાં તો ગુસ્સે ભરાઈ ગયા. હવે ગુસ્સા ભરાઈ ગયા એટલે પછી એ વાત બની કે ગોહિલો કે આ મોગલોને આપણે કંઈક પાઠ બનાવીએ એમ.
એટલે ગોહિલો એમને કીધું કે આપણે બેહીને એકવાર વાતચીત કરી, ચર્ચા કરી લઈએ.
ચર્ચા કરે,
એટલે ત્યાંથી આમંત્રણ આવ્યું મુગલોને કે તમે નાવમાં બેસીને આવી જાઓ તો આપણે વાર્તાલાપ કરી ચર્ચા કરીએ તો આગળ વાત કરીએ.
આગળ આગળ વાત કરે,
એટલે આ બધું પ્લાનિંગ એકવાર કરી પછી મુગલોને અડધે સુધી બોલાયા પાણીમાં. તો પછી જે નાવિકો હતા એ ઉતરીને પાણીમાં કૂદી પડ્યા. જે મુગલોને ઉપર પછી અહીંયાથી સામેની સાઈડ નાવડી પર હુમલો કરી દીધો. તો જે મુગલો હતા બધાને પાણીમાં ધરાશયી કરાવી દીધા. હવે એમાં નાવિકની અંદર એક બાળકી નાની હતી, એને પણ ગોહિલોએ ગુસ્સેથી ભરાઈ એને તલવારનો ઘાથી ઝીકી દીધી. હવે જ્યારે એનું મૃતદેહ જે હતું, જે આપણે હાથીઓ ખડક જે કહે છે, ત્યાં આગળ આવીને અટકાઈ ગયો. હવે એ ટાઈમે અટકાઈ ગયું એટલે ત્યાં આગળ આકાશવાણી થઈ કે જ્યારે અનગઢના જે ગોહિલો છે આ જગ્યા પર મને મોહની રીતે જો મારી સેવા પૂજા કરશે તો બધાના ગોહિલોનું હું સ્વાગત કરીશ ને સારું વાલું કરીશ એમ.
સ્વાગત કરે. અચ્છા,
એટલે આ એ જ રીતે ઇતિહાસ છે માતાજી.
તો
ત્યારથી આ માતાજી આગળ પ્રાગટ્ય થઈ ગઈ છે.
ને બધા માને છે ને બધાના પરચા પૂરા કરે છે આ મસાણી મેલડીમાં.
બધાની મનોકામના બી પૂરી કરે છે.
હા, તો ઘણા ખરા પરચા એ બી લોકોએ જોયા છે, એમને એમ આટલી ભીડ નહીં થતી અહીંયા. તો ઘણા વર્ષોથી આ નામચીન છે, તો અહીંયા જ આપણો બ્લોગ એન્ડ કરે છે. તો બોલો મસાણી મેલડી માત કી જય. તો ભાઈ સારું લાગ્યું તમારે ચર્ચા કરી.
Bluetooth mode.
ગાયન મસ્ત લગાવો માતાજીનો.
એ મેલડી મેલડી કરતો એ જીવડો જાતો રહેશે, જીવતર જાતું રહેશે. એ મારી મેલડી, એ મારી મેલડી. એ મેલડી મેલડી કરતો એ જીવડો જાતો રહેશે, જીવતર જાતું રહેશે. એ મારી મેલડી, મરીડાની મેલડી. એ મારી માતા, એ મારી મેલડી.
તો ફાઇનલી આપણો બ્લોગ એન્ડ કરે છે. તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય મસાણી માં જરૂરથી લખજો. તો મળીએ આવા નેક્સ્ટ બ્લોગમાં, કેમ કે ફેમિલી હારે બ્લોગ ઘણા દિવસ પછી બન્યો છે, બેનની ઘરે આવ્યા હતા, તો એ જ આપણો બ્લોગ એન્ડ થાય છે. તો બોલો જય મસાણી મેલડીમાં જય.
જય.